તો કરમસદથી શરૂ થયેલી Unity Marchનું Vadodaraમાં આગમન થયું છે. સરદારની એકસો પચાસમી જન્મ જયંતિને લઈ એકતા સંદેશ સાથે આ યાત્રા નીકળી છે. વડોદરા ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા હાજર રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી સાથે Zee ચોવીસ કલાકની ટીમે ખાસ વાતચીત કરી. પીએમ મોદીએ સરદારનો સંદેશ આખા દેશમાં પહોંચાડ્યો છે તેવી વાત કેન્દ્રીય મંત્રીએ કરી હતી. તો પીએમએ એક ભારત આત્મનિર્ભર ભારતનો સંદેશ આપ્યો છે. શહેરમાં ઠેર ઠેર યુનિટી માર્ચનું સ્વાગત થઈ રહ્યું છે.
કરમસદથી શરૂ થઈને Unity March Vadodaraમાં આવી પહોંચી છે. આપ જોઈ શકો છો કે કઈ રીતના Vadodaraમાં જે કેન્દ્રીય મંત્રી છે મનસુખ માંડવિયાજી, તેઓ આ એકતા યાત્રાની આગેવાની કરી રહ્યા છે અને તેઓ જોડાયા છે અને તેમની સાથે પંદરસો જેટલા લોકો આખા ગુજરાતમાંથી, આખા દેશમાંથી યાત્રામાં આવ્યા છે અને લોકો અહીંયા યાત્રા કરી રહ્યા છે. જે રીતના એક ભારત આત્મનિર્ભર ભારતના જે સંદેશો છે તેની સાથે આ તમામ લોકો અહીંયા જોડાયા છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તેમની સાથે રાજ્યસભાના સાંસદ અને તમામ જે લોકો છે, આણંદ લોકસભાના જે સાંસદ છે, સાથે અનેક લોકો જે યુવાઓ છે તેઓ જોડાયા છે અને એકતાનો સંદેશો આખા રૂટ પર આપી રહ્યા છે. જે રીતના માંડવિયા સાહેબ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, સર, એકતાનો સંદેશો, શ્રેષ્ઠતાનો સંદેશો અને આત્મનિર્ભર ભારતનો સંદેશો આપ આપી રહ્યા છો.
સ્વાભાવિક છે, સરદાર એકસો પચાસ મોદીજીએ દેશમાં બે વર્ષ મનાવવાનું નક્કી કર્યું છે. સરદાર સાહેબે અખંડ ભારતના શિલ્પી તરીકે એક ભારત બનાવ્યું. આ ભારતને શ્રેષ્ઠ બનાવવા માટે, ભારતને આત્મનિર્ભર બનાવવા માટે, ભારતને વિકસિત બનાવવા માટે અત્યારે આદરણીય મોદીજી સંકલ્પબદ્ધ છે. ત્યારે હજારોની સંખ્યાની અંદર યુવાનો આ યાત્રામાં જોડાઈને એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ આપી રહ્યા છે.
સાહેબ, અનેક દેશ યુવાનો જોડાયા છે આખા દેશમાંથી, આખો ચાલવાના છે સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે. કયા કયા સંદેશો આપશો? દરેક સમાજ લોકો સ્વાગત કરી રહ્યા છે, તમારું ખૂબ જ ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે યાત્રાનું.
યાત્રાનું સમગ્ર રૂટ પર ભવ્યાતિ ભવ્ય જનતા સ્વાગત કરી રહી છે. મોટી સંખ્યાની અંદર લોકો જોડાઈ રહ્યા છે. એ બતાવે છે કે સચમુચ દેશ મોદીજીના નેતૃત્વમાં આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યો છે. જનતાનો પ્રતિસાદ મળી રહ્યો છે. સરદાર સાહેબના જીવન કવનમાંથી પ્રેરણા લઈને આ દેશ ચોક્કસ વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરશે.
તો ચોક્કસ દેશ વિકસિત ભારત તરફ આગળ વધશે અને સરદાર પટેલજીના જે એક ભારત શ્રેષ્ઠ ભારત આત્મનિર્ભર ભારતની પ્રેરણા લઈને આ દેશ આગળ વધશે તે પ્રકારની વાત મનસુખ માંડવિયાએ કરી છે અને તેઓ કરમસદથી શરૂ કરીને છેક સુધી આ યાત્રામાં ચાલી રહ્યા છે અને વડોદરા તેઓ પહોંચ્યા છે. અને ઠેર ઠેર આપ જોઈ શકો છો કે યાત્રાનું ગામે ગામ હોય કે શહેર હોય, તમામ જગ્યા પર આ Unity Marchનું લોકો સ્વાગત કરી રહ્યા છે અને એક ભારત શ્રેષ્ઠ ભારત આત્મનિર્ભર ભારતનો સંદેશો લોકોની અંદર પહોંચાડવામાં આવી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.